એ જો જો મંગા,
ડોહો છો જ્યાં એટલે ખાટલા મૂંઘે છે, ડોહો છો જ્યાં. અલ્યા ડોહો તો પડ્યા છે. હે
એટલે મંગા
અલ્યા તમે ના નહીં પાડી રોજ નીકળવાની બહાર?
તો
હા વાયકણ વગર છેલ્લી વખત તમને કીધું, ખબર નહીં પડતી? એક વાર કીધા હા લગીરો ખબર પડે છે? ના તો પાડી છે તમારે શું જવાની?
મને હેરાતું નહીં,
હે રાતું નહીં તે ચલો ભાઈ તાણું હું ના પાડી છે તો હેડ્યા જ જોઈશી.
આટલા સુધી જતો હતો.
એટલા સુધી અમારે ઘરના બહાર પગ મેલવાનું નહીં. આ કીધું છે જવાનું નહીં. ના નહીં પાડી તમને પગનો ઠેકોણો ના હોય જો તો નાહી જતો.
શું કરું કે?
હું કરું તે શું જવાન આવે છે? શું જવાન નહીં આ કીધું, ઘરની બહાર પગ નહીં મેલવાનું.
હા, ખાઈ જવું લે યાર.
તાળું લેવા જતા નીકળ
તો પેણા સુધી જ જતો હતો.
પણ પેણું જે નહીં જવાનું. બધું જ છે, આપણે શું જવાની જરૂર નહીં. બાથરૂમ બાથરૂમ કરવું તો તમારે બધું નહીં હોય તો તમને ખબર નહીં પડતી?
એટલે ભાઈ થોડું પાણી પીવા જતો હતો,
પાણી બધું મેલ્યું છે, તાર પીવું હોય તો પી લેવાનું, બરાબર? ચોકન તારા ઓલી માટલું આખું અલગ મેલ્યું છે, ખબર છે પડતી નહીં? જો તો નાઈ જાઓ ગાડી પેલા ભીખલા પાન આવી જાય, ગાડી પેલા તકલા પાન આવી જાય છે.
થોડું પાણી પીતો હતો. શું કરે?
તાણું મારે હુકતું હુકતું આપવાનું. આ તો હારું હારું હું આવીને જોયું, હું આ ખાટલામાં શું જોવા રહ્યું?
પણ હું તો થોડું પાણી પીવા જતો હતો.
પાણી વાળા ના જો દે, માટલું પડ્યું મોયના ઉબલી કરો, આખું માટલું મૂઢ કરો. હું ખાવાની ખબર ના પડે હું એને તા એમને
પણ ખાલી પાણી જ પીતો હતો.
તમારો જ કંટાળો છે, હવે બીજો કોઈ કંટાળો જ નહીં. ખબર નહીં પડતી? નકર હમણાં ઝાપોટ્યો હમણાં હમણાં વસ્તી જોવા શકશે હમણાં.
અલ્યા મેં તને જેટલું કરી આલ્યું તો મને અત્યારે આવું કરે છે.
કશું કરી આલ્યું નહીં. શું કરી આલ્યું છે?
તારે આ બધું આ બધું શું છે જો.
જે તું તાર સાથી બોધી જજે, તાર હંગાત લઈ જાય તાણું
હે, અરે મારા લઈ જવું હોત તો હું કવા ભેગું કરો કે.
તાર વધારે ગરીબી કરી નહીં ને હમણાં મારા પાટલા કોઈ સારી બસાવશે નહીં. હમણાં હાલ ઝાપોટ્યું.
અલે મેં તને આવડો મોટો કર્યો, મને નહીં પેલું થયું હોય
ખબર નહીં પડતી? ખબર નહીં પડતી?
તું અત્યારે મને મારે છે,
ખબર નહીં પડતી?
મને માર માર કરે છે તું તારે.
માર માર કર્યું છે
હે, પેણ પાણી પીવા જતો તો થોડું પાણી તો આલવું હતું તારે.
અલે વખત એમ નહીં, અલે વખત જતા પાડ્યો ને તને તો હું ટોકું તારું તોડીને આવીને પડે પડે ખાવું પડશે અને ખાવાનું નહીં મળે,
મને ખાવાનું ભૂખ હાલ ભૂખ લાગી છે તે ખાવાનું હાલ થોડું. ખાવાનું ના હાલે તો પાણી તો પા થોડું.
પોણી બોણી કશું જ નહીં મળે. પીવું હોય તો હાર્યું. આમ પેલા ગબરિયા બબરિયાની નાહી જો છો હેડતા એ ટોકણો બોકણો કોણ પેલી કરવાનું?
પણ ભરિયાલ કે તે પીવું, ભરિયાલ કે તે પીવું.
કશું આ મળશે નહીં. આ પડી માટલું મોટા મોટો તમે તાર એક વાત કીધો વપરાતો જ નહીં. તાણ હવે હવે સુધરી જા, સુધરી જા.
સરસ લાગે. હા,
ખબર નહીં પડતી આખો દાડો શું કે કે કરવાનું હોય
આટલી ઉંમરે મારે હેરાન થવું પડે છે.
તે હેરાન જ છો કે
અરે, બોલો ભીખાભાઈ,
લ્યો આવી ગયા.
અલે
બોલો મંગતા, મજામાં?
અમે તો મજામાં જ છીએ.
અલે ગબ્બરભાઈ,
બોલો.
મજા આવી આવી ગયા મજામાં.
હા બોલો.
આવો આવો યાર, આવો આવો.
ઓવો ઓવો ઓવો, કેવું ચાલે કયો?
અલે આ ધોકા કેવું કરે છે મને?
શેમ મંગા, હું કરી બોલ. બેહો બેહો.
પેલો ખાટલો ભાઈ જ યાર, તમારે વજન તો જુઓ.
અરે આ મંગા, હા વાત સાચી,
મારે મારે થતું હતું તારું સુધી કામ કર્યું, હવે થતું નહીં.
વાત સાચી. ઉંમર થઈ ને યાર, એટલે ના થાય.
પેલો ખાટલો ભાઈ જ ખાટલો
હા વાત સાચી હે મંગા.
અલે બોલે નહીં, તારા ના બોલાય. આ તો ગબ્બર ભાગ કેવા પડે તારે.
એ ગબ્બર ને ડબ્બર જો તેલ લેવા મારે કેટલા ટકા તાણું હું
કેવું બોલે છે બીજું તમારું કેવું બોલે?
લે આ બીજું વાત સાંભળી હતી કે મંગો તાર તો એકના એક છોકરો છે, આટલું બધું કરી આલ્યું છે, વ્યવસ્થિત
હા, પણ એને
કશું કોઈ મેળવાનું નહીં.
છે,
આ જો આ બોર્ડ, આ હેતર, આ બધું આ બધું એ બધું મેં કરી આલ્યું, પણ એ રોજ મને બોલ બોલ કરે છે.
બોન બધું ઘણું એ કરી આલ્યું છે. મંગા મંગા એકના એક સી અને બાપા ચેવો હાથો પડે તું તારી વાતો હોભળી.
એ તો આ સાથી વધી જવાનો છે.
આ તો હું આટલો ઉભો રહ્યો તો મેં કીધું હાર્યો
એટલે આવું ના બોલાય, મારે આવું થતું નહીં ગબ્બરભાઈ, ગબ્બરભાઈ નહીં થતું મારે
ના થાય, ના થાય, વાત સાચી છે, ના થાય.
મેં મને કીધું છે તારા ઘરના બહાર પગ મેલી મેળવાનો, જો તો હેડી હેડી નાખી
આટલી ઉંમર.
અરે આ ઉંમર થઈ બેઠા બેઠા યુવાન
પગનો ઠેકાણો નહીં. ઉંમર થઈ વાળી
અરે આ થોડો ચા પાઈ હોય ને, થોડો
ખરા.
સાબા
ચા પા, ચા તો કે
નહીં સાબા પાવો છો હે
રવા દો, રવા દો, રવા દો ભીખાભાઈ, રવા દો.
તાણું હવે સા પીવા હેડે આવું સટુકડા છે સા ના તો પાછા
આ શું બોલે?
આપણા જમાનામાં આવું નતું, અત્યારનો જમાનો
લેટવા થઈ ગયા સાના.
અરે અત્યારે કોઈ સહન કરવા માંગતા નહીં અત્યારના.
બદલાઈ ગયો છે. ના ના ના, સહન કરવા પડે.
કશું કોઈ સહન નહીં થાય. તમારે છે ને તમે તાર તમારું સંભાળો ઘરનું, બીજાની પંચાયત કર્યા
આ જોજે
આમાં તો બરોબર જ છે,
વગર. જો
મારું
પણ તું એકના એક થી બધા નહીં તો અમોન તો ના બોલાય કોઈ નહીં, પણ તાર બાપાને તો સારું રાખ.
તમે જો આવવાનું નહીં સટુડા થઈ ગયા સાના તો કોઈ હારું રાખું નહીં.
આ જોજે બચારા સેવા હતા ને સેવા
તમે તમારી પંચાયત કરો.
આ શું કીધું?
થઈ ગયા
આ
શી વાત આ શી વાત આ તે ભાઈ
છે, કોમ કરી કરી ક્યાં પાય ક્યાં
આ બોલ બોલ કરસ
તું એ નહીં
ખાવાય આલી છે કે નહીં હાલતો?
મેં કીધું
ગબ્બરી હોય ને તો તારા ઘરનો હું તને કહી દઉં. અને છે ને ઘેર તારા ઘેરની
અલે આવું ના
અલે હાર
પંચાયત કરવાની.
બોલાય, તારે
હેડ
તું
આવું ના બોલાય
ભાઈ, હાર હાર ભાઈ હેડ.
તારા છોકરાને શીખાલજે જા હોય હાલવા આયા વગર તાણું હું
ભીખાબા બેહો
ભાઈ.
બે
હવે જો
ના હું તો બેહું,
હવાની ઉપર હેડ હોય કોઈ
તમાર તો
પણ ખોટું ના લગાડતા.
નહીં કોમ અમાર આઈ જાય
એરો તો અતારાનો છે એટલે બોલે છે.
ના ના વાત સાચી.
હા
તાણું હું
અને જો બરોબર વાંધો નહીં, જો તમારા છોકરાને તો હાલ ખબર નહીં પડે, હજી એના છોકરા થવા દ્યો, બરોબર
હું હું શું કરું ગબ્બરભાઈ કયો, શું કરું કયો?
ના? વાત સાચી છે, પણ શું કરીએ કે
હા, હેરાન હેરાન કરી દીધો છે મને મને.
અત્યારે તો ખબર ના જમાનો છે એવો ચાલે.
જો
હગા બાપાનો ના હોય તો પછી અમારો તો હનો હોય છોકરો કયો.
ખાવાનું કીધું તે ખાવાનું ના આલ્યું, પાણી માંગ્યું તોય ના આલ્યું.
વાત સાચી,
આખો બોર કરી આલ્યો છે મીને, બોલો.
બધું ઘણું કરી આલ્યું, બહુ કરે.
હા, બોર કરી આલ્યો, આ બધું કેટલું વાવેતર કર્યું છે, પણ એને પાણી ના પાય મને, બોલો શું કરવાનું છે?
વાત સાચી.
અને હું એવું કહું તો એને કાઠું પડે છે.
તમે તાર પાણી પીવો તા બાટલું પડ્યું મોઢામાં કરો.
હા લે ભાઈ,
એવું કે છે પાણી ભરી આલવાની જગ્યાએ એવું કરવાનું.
એ હું હેડજે ભાઈ બધી હેડજે ના મોન મોન કશું નહીં, એમાં ધોકો લેવો પડશે મારે.
લે લે રવા દે હવે.
જો આ શું કહે છે મને,
હેડો હેડો ઉપર હેડ.
હા એ તો હવે
તમે એક કામ કરો ગબ્બરભાઈ, તમે જતા રહો તારે.
તાર કઈ ની પંચાયત કરજો, હું હેડજો હજી ભૂલ થઈ ગઈ, હેડજે તાર કઈ પંચાયત
એ તો
અરે
કરજે હેડ.
અલે આ ભીખાભાઈ જોકર,
એવું ના કરાય, એવું ના કરાય.
તમે બોલે કે બે વાલા થાપાયો હમણાં પકડી.
આ તો અમારી જવાનીમાં આવી ગયો તો ખબર પડે ને હમણાં.
એટલે આમ હેડજે હેડ. હેડો આઈ જાય શીખોમણ આલવા. જો તમારે બધું ઘેર આવતા હોય તો
કોક મહેમાન આવ્યું હોય તો ચા પાવો પડે તારે. કોક મહેમાન ને ચા પાવો પડે.
ચાવાળા થઈ જાય. એ મહેમાન હોય ઘરના હોય ને કોઈ મને ના કહી જોઈએ તે તાણ. મહેમાન મહેમાન તમારા મહેમાન મારા ના મહેમાન
મારી જવાનીમાં મેં બહુ કામ કર્યું છે.
એ તો દેખાય છે ને તમારે પડી ગયા હો.
આ બધું આ બધું કરી આલ્યું તોય તમે કોઈક મહેમાન આવ્યું તો ફટ દઈને ચા નહીં પાતા, બોલો શું કરવાનું?
એ તો દવાઈ કરી હે. તાબા નહીં મળે બોલ્યા વગરનો ટળો હેડો.
હા,
આઈ ના હમણાં ધોકાયો પકડી.
ના ના, મારે એવું નહીં થતું યાર,
તે ના તો પડેલો કે તારે બધો શું શીખું લેવાની આવું તમારે પડેલો
મારે થતું નથી. એટલે તો ગોદડું તો હાલ મને,
કશું કોઈ નહીં મળે, એમને એમ પડ્યા રહો. આઈ ગયા ઓછંગુ બધો કશું નહીં મળે.
ઓસંગુ તો હાલ લે, છેવટનું ગોદડું ના હાલે તો કોઈ નહીં, ઓસંગુ તો હાલ.
હમણાં એવું ઓછંગુ આલે કે હમણાં ઓછંગાવાળા થઈ ગયા સીધે.
કેવું બોલો સારો લકી રે, મર્યાદા રાખતો નહીં.
આની મર્યાદા
આટલું બધું મેં તારા માટે કર્યું તોય તને એવું થયું કે લાવ હું પોણી પઉં. જોઈ હા, પોણી સોટો છે, બોલો શું કરવાનું?
મર્યાદા વાળા થઈ ગયા સીધે.
પોણી સોટું છે.
અત્યારના જમાનાના છોકરા જોવા કે પેલા ભીખાભાઈની તો હાલત બગાડી.
અરે ગબ્બરભાઈ ક્યાં ગયા?
હા બોલો. હા વાલજીબા જોતા નહીં આ ભીખાભાઈ ને એકના એક દીકરો હ, કેટલું કરી આલ્યું છે ભીખાભાઈ ને પણ તઈ જોતા નહીં.
હા હા, ઓ ભીખાની જ વાતો થતી હશે. આ મરસું રોટલો કઈ શેતામ પરી હતો, એમના એમ તો બે મકાન તોણી બોધ્યો ને બોરાઈ કર્યો.
વાત સાચી અને આપણા ભાઈબંધ હતા એટલે આપણને ખબર હોય કે આપણને કેવું રાખતા એ એવું.
હું જતો ને હમણાંથી જ્યો નહીં.
હું તો આજ જો કદી જિંદગીમાં એના ઘેર જવાનું હવે ભલે ભાઈબંધ હોય ને તો હું એનાય જવાનું હવે નોમ લેવા માંગવાનો નહીં.
હા હા, ના ના યાર, કેવો જાહો જલાલી છે એને તો.
અરે જાહો જલાલી તો યુવાન છે, પણ ઈવન છોકરા નજી તો એ નહીં જોયો જોયો હ.
ના એ તો મી ભારે નહીં, જેણો હતો પેલા તો.
અરે હું જેણો હતો.
ખરાબમાં ખરાબ છોકરો જીવવાનો છે યાર.
શું થયું છે?
અરે હું કે નહીં તો હમણાં હું જ્યો રસ્તામાં થઈને આવતો હતો તે મેં લાઈન તમે ભીખાભાઈની ખબર લેતા આવો.
હા હા હા,
હું ખબર લઈ યાર, ધક્કો મેલ ખાટલા મૂંઘેલો માણસ પોણી માગે પોણી ના લે.
એટલે ભીખો છોકરાને ધક્કો મેલતો હતો,
ભીખો ને ભીખાના છોકરાઓ ભીખાને ધક્કો મેલતો હતો.
ભીખરાને ધક્કો મેલતો હતો?
ઓવ અને મેં કીધું છે લે પોણી તો હાલ, એટલે મને જેમ તેમ મંડી પડ્યો કે તમે ઓમ નથી એમને કે ગબ્બરીઓ તાર ઘરનો ઘેર જાણ ઓમ.
ના હોય.
એટલે ભીખો ભાઈ કી અલે આ પોણી હાલ સાપ આ મારો ભાઈબંધ છે તોય ના મોન્યો. બોલો
લેટ લેટ હું એમ જઈ થઈને જતા જઈએ.
હા લેડો આપણે જતાઈએ, ભીખાભાઈની ખબર લેવી પડશે, ભાઈબંધ એટલે લેવી પડે.
જે જ ખરા હું કરે ભાઈ બંધ છે ને, ઠપકો ચાલે કા છોકરાને?
ના વાત સાચી છે.
તારે એમ થોડું ચાલે.
હા ભીખાભાઈ તો મેં કદી મધી હાથ જોયા કઈ હોય ઓમ મને તો ઓમ
હા, અરે આપડે ત્રણ જણા પેલા જે આખું ગોમ હલાવી દેતા.
ના વાત સાચી છે, પણ હાલની વાત તો ચાંદા યાર ભીખો તો
અને ચાલો ભીખો મોદો પડે છે. ઓહો હો, ભીખા શાંતિ છે ભાઈ? બેઠો તા બેઠો તા. અલે આ પકડજે, આ તો હાફે પટી ગયો છે.
બેઠા તો ભીખાભાઈ બેઠા તો
લાલજીભાઈ, લાલજીભાઈ, આ
તાને ઓહો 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 ઓહો, કેવું ચાલે કે ભાઈ?
વાહ બે
ગબ્બરભાઈ તો આવીને જાવ હતા.
આઈ જોઈએ પા વાલજી ભેગા થયા છે.
એટલા એ એને કીધું તો મારા બીમાર છે, કીધું લે તાન આપણે જતા આઈએ.
શું કરે યાર, છોકરો માનતો નહીં.
હમ હમ
હાલ તમે જોવો તો ગબ્બરભાઈ ને શું કરતો હતો?
હા હાલ જ હું જો સેવું કરતો તું યાર હાલ જ.
હા, ખાલી સાનું કીધું છે યાર, મેં કશું કીધું
તમે છોકરા માટે તો જેવું કર્યા, રૂપા બે ઘર તોણી બોધ્યો છે, આ ઘર આગળ જે પોણી લાઈન ના લે તો ઉપર બોર કરી આલ્યો છે.
નહીં.
હમ
પણ વાલજીભાઈ એક વખત જમાનો હતો તો હું બધું ખવડાવતો ના ખવડાવતો ગબ્બરભાઈ?
ખવડાવતા ખવડાવતા
બરાબર. અને આપણે ત્રણ જણા લેકર આખું ગોમ ના હાલી જતું.
અને અત્યારે યાર માનતો નહીં, શું કરવાનું મારે?
વાત સાચી. અત્યારનો જમાનો એવો છે ને કે
જો જો
પાણી માગું તો પાણી ના હાલે, ખાવાનું માગું તો ખાવાનું નહીં હાલતો, શું કરવાનું કે?
વાત સાચી છે.
હા, માંગો નામ
જો જો, હું નામ પેલો મંગો મંગો
બોલો
પાડી તો સમી, પણ શું કરવાનું?
મંગા, એ મંગળિયા.
છે પણ તમે એનો ખોટો બોલાવો છો. હાલ આવશે તો વળી પાછું હોવાનું અપમાન કરે તો તમારું અપમાન કરશે.
અરે તમે મને હજુ ઓળખતા નહીં, આખું ગોમ હલાવી દેતા.
ભણશેલો કોઈનો માનતો નહીં યાર, ભણશેલો
અરે આવડી પાછા આયા તારે મેં ના નહીં પાડી હોય
અલે
એ
આપવાની અને આવડે શું છે?
કેવું બોલો છો? હા,
પોણી પોણી પા, પેલો પોણી પા. સંસ્કાર નહીં આલ્યા?
પોણી બોણી બામ નહીં આવે છો હે. આ પડ્યું માટલું પીવો પીવું હોય તો રવા દ્યો.
હા,
આ બોર ચાલુ છે, બોરમાં પડો.
તારા બાપાએ સંસ્કાર નહીં આલ્યા?
આવું મારા ગબ્બરભાઈ થતું નહીં.
અરે સંસ્કાર જ તો તો બધા લે, તમે તમારા ઘરની પસંદ કરો.
વાત સાચી છે. લો કે ભીખાભાઈ તમારો તો છોકરો પાક્યો.
આ તારા બાપાએ આ તારા ઓલે બે ઘર તોણી બોધ્યો છે, આ ઘર આગે બોર કર્યો છે.
આ બધું શું કરી આવ્યું?
તમે જે ખમણ ખોટી ના આલો મને ને ખબર તમારું મન નહીં રહે.
અને આ ડૂંટો હજુ ફર્યો નહીં ને નાના આને.
અલ્યા તારા ના બોલાય હું.
એ તાર બાપો બીમાર છે, કોઈ આખું ગોમ હલી જાય છે, ફર દઈને પર પરવા મળશે ગોડી પર ગોડી પર.
અલ્યા એ પૈસે પણ એક જમાનામાં હું બધા ખવડાવતો લે.
વધારાની પસંદ નહીં કરવાની મારા આગળ આવી ગયું છું પસંદ કરવાથી
તાને આ હોય આખી પંગજ બે, હા પંગજ
ખવડાવતાથી.
ભાઈ અમારા
સાપરું હતું તાને.
તું તો બોલે જ નહીં, તું બોલે તે ગબ્બર એના પાડે હમણાં હાલ જ.
અમારા અમારા જમાનામાં અમે તારા જેવા જ હતા પાછા.
તાન કેવા હતા
અત્યારનો જમાનો હા ત્રણ જણા હતા પણ વાઘ હતા.
આખા ગોમને ના ગોઠતા.
કોક મહેમાન આવે તો ચા પાવો પડે.
એટલે તી બધા ઉછીના આયા છે, બધા આયા છે બધું કેવા શીખ હાલવા આયા છે.
શું બોલે સાહેબ? વાલજીબા દીકરા શું કહેવાનું?
શું કહેવાનું વાલજીભાઈ?
તૂટી નાખો.
તું ગરમી કરી દે વધારે નહીં હમણાં હાલ ગયો હમણાં ચટકાઈ ગયો હમણાં.
અરે કૂટે તો હવે શું કરવાનું? આપણાથી આવું ના પેલું થાય. આપણો જમાનો આવો પતી ગયો.
અરે હજુ તો તાકાત છે આપણામાં. આખું ભો મળી જતું ને આ તો હજુ તો વેચ જેવડો છે,
હમ
આ આ ગબ્બરભાઈ
અરે ઘેર ટકા બતાવવાની પણ ટકા બતાવવા આવી ગયા
હજુ તો
ગબ્બરભાઈ
છે.
આ ડૂંટો લબરે છે.
ઉલટો લબલસ હતી.
તારા ના બોલાય લે, કોઈક મહેમાન આવ્યું હોય તો તારા ના બોલાય લગી શરમ આપવી જોઈએ.
તારે બોલવાનો જ પેલા એ ઠેકાણો નહીં.
અલ્યા ભલે હેડવા કરજો, તમે હેડવા કરજો હતી જો હતી
શું બોલે?
એટલે આ શું કરવાનું?
હેડો હેડો હતી તું ઉપર હેડ
ના ના હાલ.
આ અમારા જમાનામાં આવી ગયો ને
હા
તું એ બધી હેડવા કરજે હતી આવ્યો છે તોળવા
અલ્યા ભાઈ ગબ્બર,
એટલે આ જો
અરે
વણતા વણામ તો મૌન મર્યાદા છે જ નહીં.
તું બંધ કર.
મોન મર્યાદા નહીં અને
કશું મર્યાદા
આખા ગામમાં તું મારી આબરૂ
હા
નહીં.
કાઢે છે.
ઓણે તો આ ભીખાબા નામ ખોયું.
ઓ હવાઈ હેડજી ને હમણાં પણ હમણાં હેડો હતી.
અલ્યા હેડ ભાઈ હેડ,
ભીખાબા
અને આવી શીખ તમારે ઘેર આવવાની, તમારો છોકરો ના આવવાની હોય, મને નહીં આલવાની.
અલ્યા ગબ્બરભાઈ, એ
ભીખાબા ટેન્શન લેવો નહીં.
તાણું હું
કોક કોક પ્લાન કરવો પડશે એના માટે.
ગબ્બરભાઈ,
હું શું કહું છું હું કહું છું
આઈ ગયા જો કે.
હા
તો આનું કોક વળતો કરવો પડશે મંગાનો, બરાબર?
નાના છોકરાનો આનો પાઠ ભણાય, પેલો આવે ને તખો ને
હા તકો અને બે હા મેન લાઈન પાર્ટ બનાવવો પડશે અને ભીખાભાઈની આખી જિંદગીની પથારી ફેરવી નાખી.
તખો ને શંભુ બે આવે ને એટલે ભેગા થઈને આનો પાઠ ભણાવીએ. અને બેવું હોય ને તો થોડા દાડા ભીખાને લઈ જાય આપણા ઘેર.
હા અને કરીએ એનું તો હળો બે જણા ચાર જણા થઈને વળ કરવો પડશે.
લે હેડ પેલા વાત કરી હેડ. હા હા
હલો, હા કીધું પેલું ફોરમ એક વેચવાનું છે, જમીન છે, બોર છે, મસ્ત રૂપાળું ઘર છે. એટલે મારા હારું બહાર જવાનું છે કે તે વીસ લાખ રૂપિયામાં હાલ દેવાનું છે, બરાબર? એટલે તમે મને મારી વાત કરી હતી કે હા હા ના એટલે અમે એવું નહીં યાર, જે પહેલું એ પહેલું વાત હોજે પૈસા મારે જોવું, બરાબર? હા ના એટલે મારે કાલ કાલથી બહાર જતું રહેવાનું છે ને. ના આજે નહીં, કાલ કાલ. હા હા એટલે કાલે મારે બહાર જવાનું છે ને, એટલે આજે તમે આવી જાઓ. તમે આ તો મોડી મને કહેતા હતા કે હા, એટલે બોરે છે, ઘર બર બધું વ્યવસ્થિત છે, બંગલા જેવું, અને જમીન છે પંદર વીઘા જેવી, બરાબર? ઘરનો બોર ને બોર બધું તમારે થઈ જાય, વીસ લાખ રૂપિયા માલ દેવાનું છે. હા ના ના કાલની કની વાત તો કરશો જ નહીં, અત્યારે જાઓ. એવું? હા તે જો, પણ હું તમે કહું અત્યારે ના હોય ને તો કોઈ નહીં હોત ના. હા હોજ પડતા પડતા તમે આવી જાઓ, બરાબર? અને રોકડા પૈસા લઈને આવજો. કાલે મારા બહાર જાવ તો બધું હું વેચી મારવાનો છું, બરાબર? એટલે તમે આવી જજો, બરાબર? ના ના મારે હાલી જ દેવાનું છે યાર. હા તમારે તાર પાછળ જોવતો હોય ને તો મેલ્યો હોય તો મારા પાસે રહ્યો.
અરે મંગા,
ઓહો હા હા
ચોકન હું વેચવાની વાત કરે છે તું?
ના ના આવી જજો. હા રડો હો, આવી જજો, ફાઈનલ વેચવાનું જ છે.
હે?
હા આવી જાઓ. એ તો ડોહો ઉધરો ખાય છે, એને આણા શું કરવું છે?
અલ્યા તું હું કરે છે તો કને કોઈ છે?
હા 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 શું છે તમારે?
હે? તું હું વેચવાનું કોઈ છે તું?
એ મને તમને ના ખબર પડે મો
અલ્યા તું એક કામ કર, તારે પૈસા જોતા હોય તો મારા ગામમાં આબરૂ છે, ઇજ્જત છે, તારે જેટલા જોવું એટલા હું લાવી આલું.
પચીસ લાખ રૂપિયા લઈ આવજો મને.
પચીસ લાખ રૂપિયા તો વધારે છે, પણ થોડા ઓછા છે તો હું લાવી આલું તને.
ઓછા તો નહીં થાય એમો.
આ બધું વેચીને શું કરે તું? હાલ જઈએ છો
હું બહાર જતો રહેવાનો છે, તમારે જમ કરો એમ કરજો બરાબર. હું તો આ બધું જે છે ને એ બધું તમે તાર સાથી બધી જવો તો જજો બરાબર.
હું છો રહ્યો પછી કના પાસે રહ્યો?
એ બધું તમારે જો રહેવું હોય રહેજો, મારા આમાં પેલું કરવું નહીં બરાબર. હવે હું જતું રહેવાનો હું કાલથી બહાર.
તારે પૈસા જોતા હતા પેલા વાલજીને ને પેલા ગબ્બરભાઈ ને કે
એ ગબ્બરીઓ બબ્બરીઓ હતા આ તેરા જ નહીં, એ હું હાલે તમને કશું નહીં હાલે.
અલે એક જમાનો હતો તે જવાનીમાં અમે બધા પૈસા આલતા હતા.
એ બધું મારા નહીં હોભળવું બરાબર. હું બધું સોદો થઈ ગયો, મારા હોજા આવે છે.
આ તું વેચીને કરે હું હું એમ કઉ છું.
હું બહાર જવાનો છું, મારા બહાર જતું રહું છે, મારે નવરે રહેવું ગામડામાં.
અલ્યા બાર તો એમનામાં હું તને પૈસા લાવી આલું એટલી તો ઇજ્જત ના આબરૂ છે મારી.
મારે કશું વપરવું નહીં. મારા પેલા આવે છે ને હોજના તે બધું વેચી મારો રોકડા પૈસે અને તમારો વીમો કઢાઈ લઉં બરાબર.
એ કીધું હોય તો હું પૈસા લાવી આલો તને.
મારે કશું કરવું નહીં, મેં તો બધું હાલ દીધું બરાબર. મારું બધા આવે જ છે.
અલ્યા અરે
અને તમારે જમ કરવું એમ કરજો, હું મારી રીતે હું કરી ગયું.
આ બધું ના વેચાય.
પડે રોય કણ ખબર ના પડે ખાવાની ને બે કરી દીધું.